જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજનું વિડીયો આપણું આખું અલગ છે.
તો આપણે પૂનમનો બે આટલે આવ્યા તારે કોમ્પ્લેક્સ, આપણે પાવડર લેવાનો તો કસ્ટર્ડ પાવડર ને, તો આપણે કસ્ટર્ડ પાવડર લીધો અને હવે આપણે ઘેરે આડે આવીએ અને ઘર આટલે થોડું જ આખું. ડાયરેક્ટ ઘેર આવ્યા અને ત્યાંથી ડાયરેક્ટ હવે મેલાય આપણે ફળ ફ્રૂટ લેવા, ફળ ફ્રૂટ લેવા નહીં ભૂલ્યા. હવે આપણે ડાયરેક્ટ પેલા કોમ્પ્લેક્સ જઈએ, આપણે ઇકન જઈને તમે મળીએ. આપણે કોમ્પ્લેક્સ આવી ગયા, મોલમાં બધે બધા એક એક ફળ લેવાના છે અને આપણા અંગત લોકો આવી ગયો. તો કે મેડમ, કાલ પરીક્ષા ચાલુ થાય, વાંચવા નહીં?
પછી બીજા લઈ લે.
એવું તો આપણે હવે અંદરથી બધો સામાન લઈને આવીએ. તો આપણે બધા ફળ ફ્રૂટ લઈને આવતા રહ્યા નહીં પૂનમ? તો હવે આપણે શ્રવણને બધા ઘેરી અને હાલ અભી ફોન આવ્યો તો.
આ તો મારી
તો હવે આપણે ડાયરેક્ટ ઘેર. તો આપણે હવે નીચે આઈડિયા ચક્કુ લેવા અને આપણે બધું ફળ ફ્રૂટ બધું લઈ ઘેર આવતા રહ્યા.
તો આપણા ફ્રેન્ડ્સ, ફળના અંદર દાડમ, મોસંબી, કેળા, સફરજન અને છેલ્લે શું આ?
પેલું અનાનસ.
ના.
ના.
જમરૂક.
જમરૂખ અને છેલ્લે આપણે પેલા બદામ છે.
બધા.
તો આપણે આજ બનાવવાના ફ્રૂટ સલાડ. સલાડ ને
ફ્રૂટ સલાડ. હા.
હા, સવાય.
ફ્રૂટ સલાડ તો કેવું કહેવરાય, તો આપણે કમ્પ્લીટ બનાવશું. હજી આવતો રહેતા.
આ રે દૂધ ને કળાઈ.
જીગાતા આવતો રહે. તો આપણે શુભોને સૌથી પહેલા ચૂલો બનાવે, ચૂલો હળગાવે આપણે.
ચૂલો હળગાઈએ. બનાય બનાય.
બનાવવા વાળાને, દુકાન વાળાને બનાવે નહીં જ બા.
તો ફ્રૂટ સલાડની અંદર આપણે પહેલા બે દૂધની ઠેલી લાવ્યા છીએ. તો આપણે કઢાઈમાં પહેલા બે દૂધની ઠેલી વેડી નાખીએ. તો આપણે હવે અંદર નાખીએ ખોડ. પૂનમ, નાખી દે બધી. બસ બસ, રાધે. તો આપણે હવે અંદર નાખીએ કસ્ટર્ડ પાવડર. કસ્ટર્ડ નથી ગાયું ના?
હા,
કસ્ટક કસ્ટક
કસ્ટર્ડ.
કસ્ટર્ડ.
તો આપણે અંદર પાવડર નાખીએ.
કસ્ટર્ડ.
કે માપ કહેજે, મને માપની ખબર નહીં માપે.
માપ તો મૂકો નાખ ને. જો ના.
બ બ બ
બસ, બીજા પર નાખી અંદર તો બધ નાખજો.
બસ, બધાને નાખો.
અને અંદર હવે આપણે વેડી નાખીએ દૂધ.
હવે વાળી તું.
હા, શું લાગે લે શ્રવણા તો.
જો જો,
બધા સીધી લાગે.
એ ઓનાથી જ બને બધું જીગા.
બદામ બદામ છે કોણથી જ બને પૂનમ?
ખબર નહીં આપણે.
હાલે પેલી લાગે.
આ કે આ બીજા બધા પડે ફળ
અને પેલા કાન હળગાવી રહ્યા બે એરા.
એ તો હળગા બાજી ગઈ ને ફાણે છે હેરાવું કરે.
ઓલવાઈ ગઈ જલ્દી. ખોટ ઓગાડી અંદર.
જલ્દી હળગાવ લે. એ હળગાવ, તમે હળગાવો, હળગાવા વાળા જલ્દી હળગાવો.
જીગા, તમે હળગાયેલું જ છો.
અમે ચોય યાર હળગાવી નહીં. અરે બહુ મેન હળગાવો વાળો.
વાહ વાહ, મસ્તી. જીગા, આપણે જો આટલે આટલે ખોટ ઓગળી ગયા.
સરપંચ. કેટલી?
જીગા,
ઓગળી જ જઈ હવે, લગી લગી રહી.
ઓગળી જાય.
જીગા, જે
હા હા.
ના ના,
કમ્પ્લીટ પેલો આઈસ્ક્રીમ નો સ્વાદ આવે ને આઈસ્ક્રીમ, એ સ્વાદ કમ્પ્લીટ હોવાનો.
હા,
મેં ચાશ્યો પણ ખાલી થોડું ગળ્યું નહીં, ગળી જ નહીં રગી રે.
એ તો ના જાય ને.
આ મોડું મસ્ત.
ખોડ ખોડ નહીં.
તો આપણે આના પેલા અંદર ને જીગા, જે આપણે દૂધ ગરમ કર્યું ને એના અંદર આપણે હરી વેડવાનું. ના જ હું અને મને ખબર નહીં પડતી કઈ રીતના બનાવવાનું, પણ આપણે પણ વિડીયો જોઈને જ બનાવીએ. તો આપણે જે પેલું બનાવ્યું હતું ને આપણે શું જીગા, કસ્ટર્ડ પાવડરનું, તો આપણે હીરી વીડી નાખીએ અંદર.
કસ્ટર્ડ.
હવે સતીશ આવતો રેટ કઢાઈ ના હો જીગા સતીશભાઈ.
જલ્દી વેડી દોડો. હવે કલર આવી ગયો,
આય ગરમ ગરમ આય આય હાય હાય, બનશે બાકી મસ્ત.
કલર આવી ગયો, કલર આવી ગયો,
થોડો કલર અંદર નાખ્યો તો પેલું ના
ના ના, બરોબર.
કમ્પ્લીટ આવી ગયો.
વિડીયો મસ્ત જ લાગે કમ્પ્લીટ.
કમ્પ્લીટ એવું એવું જ લાગે હું.
આય હાય, બળ્યો હમણાં.
ખાવાનું મન થઈ ગયું. હાલ દે ને, એકલો ખાઈ જુ આટલે બેઠો બેઠો.
ખાવા નહીં,
દૂધમાં નાખવાનું છે. તો અમે તાચી રહ્યા, અમે તાચી રહ્યા.
હા,
સતીશ કહી દા.
એ નહીં યાર, આપડા અમે પૂનમ ને બે લેવા ગયા હતા.
હા હા હા, તો દૂધ લુખું પી જઈએ.
અમે પૂનમ ને બે લેવા ગયા હતા. અમારે બેન ભાગવું આવે નહીં.
હા, તો લઈ લો. અમે આયરું બધું ખાઈ લઈ લો, અમે આયરું લઈને જતા રહીએ તો તમે દૂધ લઈને જતા રહો.
એ તો અમારે ખાવું નહીં. એ તો અમારે ખાવું નહીં. અમે દૂધ ચો થોડું આ બધે બધા ફળ ને બળ બધું અમે લઈને જ આવ્યા હતા.
હા
ખાલી તું એકલું હારી લઈને આવ્યો, બીજું લઈને આવ્યો.
હા
તો આપણે જે દૂધ ગરમ કર્યું હતું એ આપણે નીચે હવે ઉતારી નાખ્યું. તો હવે આપણે સૌથી પહેલા આ તપેલી અંદર દૂધ ભરી નાખીએ. આવશે પૂનમ દૂધ બધું
આઈ જા, આઈ જા.
હા,
આવી ગયું અટાચ કમ્પ્લીટ ભાઈ હો જીગા, રેડી.
રેડી રેડી.
તપેલી પૂનમ પેલી સરી જતા જા.
થોડું બોલ ખોટો ના.
ફળ ફળ
હા જી, મેં કઈ પેલું આવી જ ગયા.
મસ્ત આવ્યો.
દૂધ ગરમ કરે, અડધો નાખે ને
જીગા આલન આવું હોય તોય જોરદાર મેકાય હો જીગા.
કોફી જેવું.
કોફી જેવું નહીં મેકાય.
આમાં તો કોફી જેવું દૂધમાં પેલું અડધો નાખે ને મને મેકાલ મજા.
બસ હવે આપણે હવે નાખીએ અંદર ફળ. તો હવે આપણે અંદર નાખીએ દાડમ.
દાડમ નાખી દીધું. તો હવે આપણે નાખીએ મોસંબી ખાટી મીઠી. તો હવે અમે નાખી દઈએ સફરજન. તો હવે આપણે નાખી દઈએ જમરૂખ. તો હવે આપણે નાખીએ કેળો.
તો જસુ આપણે પેલા ઘેરથી આજ આવ્યો, આ ઘેર મેચ રમવા આવ્યો હતો, પણ આપણે એને વિડીયો કીધું તાર વિડીયોમાં આવું, તેરો વિડીયોમાં આવતો રહ્યો.
ના, આ ઘેર જ રહ્યા.
આ ઘેર રે
ઓવર રહેવા આવી છે, કઈ નહીં વરસ થવા દે
હા, પેલા આટલી જ રે.
માતાને માને પેલા ઘેર રે.
માતાના.
તો હવે આપણે અંદર નાખીએ કાજુ બદામ દ્રાક્ષ.
ના ભૂત.
જીગા, આપણે જે ફ્રૂટ સલાડ બનાવવાના તો સલાડ ને જીગા?
હા.
ફ્રૂટ સલાડ તો આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યો. હજુ આપણે ફ્રીજમાં મેલવાનો કલાક માટે. હાલ ખાવો તમારે?
આવ.
હાલ ના ખાવાય, આપણે ફ્રીજમાં મેલે, ઠંડો ખાવાની મજા આવે.
ઠંડો નહીં આવે.
જીગા, તું આટલા નતર જીગા હોય કણાય.
લાવ કે બરફ લાઈ નાખી દઈએ.
એ બરફ લાવો.
બરફ નહીં પડ્યો કના?
બરફ લાઈ નાખી દઈએ. હળો કે
પેલા ઘેર નહીં પડ્યો?
આમાં જેટલા બરફના બાટલા છે.
ચાલ લાઈન વાટકાન કાઢી લાય.
એક તો ઓળી લાવી. એક બાટલો કાપી લાવજે.
હળો, તને નવું હોઈ ગયું.
અલા પણ અલા અંદર પાણી વેડે
ટ્રાય કરીએ જે થાય આચું.
એ તો વાંધો નહીં,
કોણ ના વેડે?
તો બરફ વાળું પાણી ના આવે.
એ તો એ ના વાંધો ના આવે.
એને રાધે નિવેડું પુનઃ મારે ફ્રીજમાં મેલી.
લે શ્રવણ, અભિજ્ઞા વિવમ એવું જ કરી તમાર ભાઈ.
એ ઓ હાચું ઓ વગન
અલા ઓ અલા ઓ સ્વાગત થયું.
જા લેતા વાટકાન ગાઢ લાવજે થોડા બે ત્રણ ટુકડા. તો તમારે હાલ ખાવો?
વાહ.
વાહ,
હાલ તો મળશે નહીં તાણી.
ના યાર શ્રવણ.
તો આપણે હે ને સતીશ અને જસુભાઈ ગીત ગવરાઈએ, કેમ કે આ બે એને કદી ગાયેલું નહીં.
એ આપણે નહીં આવડતું. હવે હું તો દરરોજ ગાઉં.
આજ તો અમારો વિડીયો જેવા ગાવું જ પડે કાયદેસર, ના કે ભાઈ મજા નહીં આવશે.
વાહ. નહીં આવડતું. એ વાહ વાહ,
તું પેલા તું ગઈ લે, તું પેલા તું ગઈ લે.
અમે બે બેઠા હતા ને તે કોનુડાનું ગીત ગાતો હતો.
લે લે એ જસુ આવતો રે.
મને તો અટવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રેજો. આ મન ખારી વાતે આખું આખું વાળી દઉં તમારી એક સ્માઈલ માટે.
તતલા
તો આપણે હવે વારો આવ્યો જસુ નો. જસુ ગાવો જ પડશે. જે ગા તને જે ભલે અવાજ સારો ના આવતો ચાલશે, તારે ગા લે, ગઈ લે, જે ગઈ લે.
ઓવા એ શ્રવણ, એ અમે બે બેઠા હતા કોનુડાનું ગીત ગાતો હતો.
હા, એ તો ગા, મારો પૈસા ગાય ગઈ લે, તને જે ભાવે. ભાઈ બનશે મારો, ગાય ગાય વતન જાઓ તમે હસો ના લે, એને ગાવા દો.
ગઈ લે ગીત.
શરમાય જ ગા, નવો નવો ને એટલે કઈ લે તો નહીં.
કાયા કા બાકા યાદ તો કરો.
લે ગા ને ફટાફટ ગા, પણ યાદ ના કરવાનું, વાર ના થયું એટલે બધે.
મેં ના ગાઈ લીધું.
લે એમ ગાજી ગાય ફાઈન જવા દે કે અમે
બોરે યાદ કરવા દે. આવું તો આવડે,
ગઈ લે ફટાફટ, ગઈ લે ફટાફટ.
બહુ આવડતું નહીં. પણ કયું ગયું યાદ કરવા દે.
જે આવડે છે કોઈ શીખવાડ જાય કીધું.
એનું ફેવરેટ, એનું ફેવરેટ. કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ જીવીએ.
કાળી.
વાહ ભાઈ વાહ, ગાય ભાઈ બંકાય. આપણે ના પૂનમના બાટલામાંથી ને ઘેર જે ફ્રીજમાં બાટલા હોય એના અંદર બરફ જમે તો આપણે બરફ અંદર નાખી લઈએ. જે કાટલા
ભર જવા દે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જેવું લાગે એવું.
આ તો હટ થઈ જાય લે આવતું.
ભાવ તો ફ્રીજમાં પેલો નેચે લઈને આવે
એટલે ચમ આવું કર્યું?
તેવું છે તારે.
આટાનું ઠંડુ સાથી દાદા
લે ફટાફટ નેચે લઈને આવે, આપણે હવે ફ્રીજમાં મેલ દઈએ.
ટાઢું ટાઢું ઊંડું ઊંડું લાગે છે મને.
બસ જાઓ તો. તો આપણે હાલ ટાઈમ થયો 6:36. તો આપણે લગભગ કરીને કેટલા વાગ્યા?
રાતના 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 પીવું. એ રાતના દિલિયા ખાન પીશે.
7:30 વાગે જેવા પીવરાય તો પી નાખશું આપણે, બરોબર ને જીગા?
બરોબર.
હેડો તને આપણે તો આપણે હવે ફ્રીજમાં મેલી દઈએ.
બરોબર ને જીગા?
બરોબર. તો આપણો બધાને દયાથી તે મારા ફોન ટચ જતી રહી હતી, સ્વિચ ઓફ કરીને ફેરથી ખોલ્યો તો ડાયરેક્ટ ટચ આવી ગઈ હ. અને રણસીને એમાં બહુ રાજી થયા, નહીં રણજી? નહીં રણજી?
હું તો ફોન બહુ રાજી છું.
આપણો ઘોડો પમી ગયો તે આપણે હવે અમો કરીએ અમે રણજી રન બે. ઉભો રે, બંધ કરું આટલે. રણસી ઉપર ચડી ગયો હ અને આપણો હવે આટલે લાઈટ ચાલુ કરી દઈએ. તો આપણે લાઈટ ચાલુ કરી નાખીને ફાઇનલી અમે રણસી બેને થઈને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, નહીં રણસી? તો આપણો બધાને દયા હારી કહેવાય એટલે કે, નહીં રણજી?
ફોન આવી ગયો.
બધા રાજી થયા હતા, નહીં રણજી?
ફોન ફૂટી.
ફાઇનલી અમે જે જ્યુસ બનાવ્યો હતો એ કમ્પ્લીટ બની ગયો હ અને નીચે પિત્તળીઓ સુટ્ટા ઉલડી.
જીગા.
હા.
માં ફોટો પાડજે.
તારો ફોટો લેવા પાડો તું આટલો તો ક્યુટ લાગી યાર. અલ્યા, વિડીયો જોઈ લે તું, આટલો બધો ક્યુટ લાગી. સારું.
લગભગ કરીને રાતના 8:15 કેટલી કેટલા રે?
આરી, આરી. લે ચાલુ છે 8 8.
8 વાગ્યા કમ્પ્લીટ.
Complete.
મને ખબર નથી ટાઈમ નહીં, પણ 8 કમ્પ્લીટ વાગી ગયા છે. તો આપણે એમ બધાને પીવરાઈ નાખ્યા જ્યુસ. જ્યુસ આજુ ફ્રૂટ સલાડ.
ઠંડા ઠંડા.
ફ્રૂટ સલાડ.
તો પહેલા આપણે ગ્લાસમાં હરખો હરખો કાઢી નાખીએ.
એ ચું બન્યું લે? કમ્પ્લીટ.
આમ કે આ પેલા.
ગરમ ગરમ ઠંડા ઠંડા.
તો આપણે બધાને આલી દીધું, હવે પીવી ચો ટેસ્ટ મળે છે કા બધાને ઉતાર.
બે તો ખાલી કેવડું જો આટલે તો પહેલું.
કેવું લાગે ભાઈ?
એક નંબર બદામ શેક જેવો હો. હાય હાય, કમ્પ્લીટ બદામ શેક જેવો મસ્ત નો એ જેવો જ છે નહીં પૂનમ? ખરેખર જોરદાર બન્યો, એટલે કે બદામ શેક જેવો જ છે, પણ ઘેર બનાય બદામ શેક કરતી પણ ઘેર બનાવીને મસ્ત લાગે.
દીવા.
બદામ શેક.
બદામ શેક નહીં પણ મસ્ત લાગે બાકી. એક નંબર લાગે યાર હું. જોરદાર બનાવી ભાઈ, આપણે ઘેર બનાવ્યો હતા જીગા.
ઘરની વસ્તુ ઘરનું જ ગયા યાર બધું.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.